નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ ત્રેવીસ જુલાઈ બે હજાર ને પચીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. પરંતુ પરંતુ અત્યારે તમારા જેટલા પણ મિત્રો જેઓ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરવાનું ભૂલશો નહીં, અત્યારે જ શેર કરો. ઓકે, ચલો તો શરૂઆત કરીએ. અને આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નો જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે દસમાંથી આટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં રોજ દસ પ્રશ્નો પૂછવામાં આવે છે, જેમાંથી પાંચ પ્રશ્નો બંધારણના હોય છે. બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે કે on route solar power electric charging charging લખ્યું છે અહીંયા, ચાર્જિંગ સ્ટેશન બનાવનાર દેશનું પ્રથમ શહેર કયું છે? તો જવાબ આવશે આપણું અમદાવાદ. શું છે? અમદાવાદ. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને અમદાવાદ જનમાર્ગ લિમિટેડ આ બંનેના સંયુક્ત પ્રયાસથી અમદાવાદ શહેરમાં જે આરટીઓ છે, બસ બરાબર છે, સુભાષ બ્રિજ આરટીઓ, એ વિસ્તારમાં દેશનું પહેલું on route solar power electric charging station તૈયાર કરવામાં આવ્યું છે. અહીંથી તમારા માટે પ્રશ્ન એવો છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનર કોણ છે? તમને જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. ઓગણીસમી જુલાઈના રોજ આપણા મુખ્યમંત્રી છે સત્તરમા નંબરના શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમના દ્વારા આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ચાર્જિંગ સ્ટેશનમાં બસો ચાલીસ કિલોવોટ અને એકસો એંસી કિલોવોટના બે પાવરફુલ ચાર્જર, એકસો વીસ કિલોવોટની સોલર પાવર સિસ્ટમ એ સ્થાપિત કરાઈ છે. એએમસી દરરોજ ઈ બસના માઇલેજ પૂર્ણ થયા બાદ તેને ચાર્જિંગ ડેપો સુધી મોકલતી હતી, જેના કારણે વાર્ષિક લગભગ સાહીઠ લાખ રૂપિયાનો વધારાનો ખર્ચ થતો હતો. હવેથી આ નવી વ્યવસ્થાથી ચાલીસથી વધુ બીઆરટીએસ ઈ બસોને રસ્તા પર જ ચાર્જ કરવાની સુવિધા મળવાથી અંદાજે એક કરોડનો ખર્ચ બચશે.
એકસો વીસ કિલોવોટના સોલર પેનલથી દર વર્ષે એક પોઈન્ટ બે લાખ યુનિટ આટલી વીજળીનું ઉત્પાદન થવાની શક્યતા છે. અને આરટીઓ સિવાય પણ શહેરમાં વધુ બે સ્થળો પર ઓન રૂટ સોલર ચાર્જિંગ સ્ટેશનો બનાવવાનું આયોજન ચાલી રહ્યું છે, તો એ બાબત પણ યાદ રાખજો. ઓકે, આગળ વધીએ. તમને ખબર છે કે પીએમ સૂર્યઘર મુફ્ત બિજલી યોજના, એની જો વાત કરીએ તો એના અમલીકરણમાં આપણું ગુજરાત આખા ભારતમાં પ્રથમ ક્રમાંકે છે, યાદ રાખજો. દર વર્ષે રાષ્ટ્રીય પ્રસારણ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે કે ત્રેવીસમી જુલાઈને કહેવાય છે નેશનલ બ્રોડકાસ્ટિંગ ડે. તો ભારતમાં ત્રેવીસમી જુલાઈએ ઉજવીએ છીએ. ઓગણીસો ને સત્યાવીસમાં ત્રેવીસમી જુલાઈના રોજ પ્રથમ રેડિયો પ્રસારણ બોમ્બે સ્ટેશનથી ખાનગી company Indian Broadcasting Company Limited દ્વારા પ્રસારિત કરવામાં આવ્યું હતું. આથી ભારતમાં ત્રેવીસ જુલાઈના રોજ નેશનલ બ્રોડકાસ્ટિંગ ડે ઉજવાય છે. વર્ષ ઓગણીસો સત્યાવીસમાં મુંબઈ અને કોલકાતામાં બે ટ્રાન્સમીટર સાથે બ્રોડકાસ્ટિંગ સેવા શરૂ કરવામાં આવી, પરંતુ વર્ષ ઓગણીસો ત્રીસમાં સરકારે ટ્રાન્સમીટરને પોતાના નિયંત્રણમાં લઈ લીધા અને ભારતીય પ્રસારણ સેવાના નામથી સંચાલન શરૂ કર્યું. આઠમી જૂન ઓગણીસો છત્રીસના રોજ ભારતીય રાજ્ય પ્રસારણ સેવા એટલે રાષ્ટ્રીય પ્રસારણ સેવા છે એનું નામ બદલીને ઓલ ઇન્ડિયા રેડિયો કરવામાં આવ્યું અને ઓગણીસો સત્તાવનમાં એ આકાશવાણી તરીકે જાણીતું થયું. ઓલ ઇન્ડિયા રેડિયો સાચા અર્થમાં તેનું સૂત્ર છે બહુજન હિતાય બહુજન સુખાય. એને અનુસરીને લોકોને માહિતી આપવા, શિક્ષિત કરવા, મનોરંજન આપવાનું કામ કરી રહ્યું છે. હાલ દુનિયાના દોઢસો જેટલા દેશોમાં આકાશવાણી સાંભળવામાં આવે છે. નેશનલ બ્રોડકાસ્ટિંગ ડે તમને ખબર છે માહિતી અને પ્રસારણ મંત્રાલય છે ને એના અંતર્ગત આવે છે. જે આપણા મંત્રીની વાત કરીએ તો અશ્વિની વૈષ્ણવ છે, બરાબર છે. ઓગણીસો છત્રીસમાં ઓલ ઇન્ડિયા રેડિયોની સ્થાપના થઈ, એના ડિરેક્ટર જનરલનું નામ તમારે કહેવાનું છે. ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. મહારાષ્ટ્રમાં ધર્માંતરણ વિરોધી કાયદો બનશે. તો મહારાષ્ટ્ર સરકાર એ રાજ્ય વિધાનસભાનું આગામી જે શિયાળુ સત્ર છે એમાં ધર્મ પરિવર્તન અટકાવવા માટે એક કડક કાયદો લાવવાની યોજના બનાવી રહી છે. ગૃહ રાજ્યમંત્રી ગ્રામીણમાં પંકજ ભોઈરે વિધાનસભા પરિષદમાં એમણે આ જાહેરાત કરી. પ્રસ્તાવિત કાયદામાં અન્ય રાજ્યોના સમાન કાયદાઓની તુલનામાં કડક જોગવાઈઓ હશે. મહારાષ્ટ્ર આ પ્રકારનો કાયદો લાગુ કરનાર ભારતનું અગિયારમું રાજ્ય બનશે. ઓલરેડી ધર્માંતરણ વિરોધી કાયદા ધરાવતા દસ રાજ્યો છે: રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, ઓડિશા, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, ગુજરાત, હિમાચલ પ્રદેશ, ઝારખંડ અને ઉત્તરાખંડ. મહારાષ્ટ્રની વાત કરીએ તો મહારાષ્ટ્રના સીએમ છે દેવેન્દ્ર ફડણવીસ, સીપી રાધાકૃષ્ણના ગવર્નર છે. કેપિટલ તો બધાને ખબર મુંબઈ છે. શિયાળાનું કેપિટલ નાગપુર છે એ પણ યાદ રાખજો. અને હાઈકોર્ટ પણ મુંબઈમાં છે. અને મુંબઈ હાઈકોર્ટ ટોટલ ત્રણ રાજ્ય યુટીમાં લાગુ પડે છે. એક તો મહારાષ્ટ્ર પોતે, ગોવા બીજું અને દાદરા નગર હવેલી દીવ દમણ એને પણ એ જ લાગુ પડે છે. ઓકે, તમને ખબર છે, મહારાષ્ટ્રમાં એક બ્રિજ હતો, કર્ણાંક બ્રિજ. ત્યાં કર્ણાક બ્રિજ છે એને તોડી પાડવામાં આવ્યો, એની જગ્યાએ નવો બ્રિજ બનાવવામાં આવ્યો, એનું નામ શું રાખવામાં આવ્યું છે તમારે જણાવવાનું છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two ને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો. ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે તમને, સાથે પોલ્સ પણ રમવા મળશે. ઓકે, ભારતના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે બંધારણની કઈ કલમ હેઠળ તાત્કાલિક અસરથી પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે? તો ભારતના જે ઉપરાષ્ટ્રપતિ છે શ્રી જગદીપ ધનખડ, એમણે રાજીનામું આપ્યું છે બંધારણની કલમ સડસઠ એ. તો ઉપરાષ્ટ્રપતિ શ્રી જગદીપ ધનખડ સ્વાસ્થ્યના કારણોસર, એમની સ્વાસ્થ્ય સારું નથી રહી રહ્યું, થોડા સમય પહેલાં એમને હોસ્પિટલમાં એડમિટ થયા હતા. બંધારણની કલમ સડસઠ એ હેઠળ તાત્કાલિક અસરથી પોતાના પદ પરથી રાજીનામું આપ્યું. અગિયાર ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ ભારતના ચૌદમા નંબરના રાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા હતા અને એમનો કાર્યકાળ દસ ઓગસ્ટ બે હજાર સત્યાવીસ સુધીનો હતો. બરાબર છે, એટલે હજુ બે વર્ષ હતા. રાજસ્થાનના ઝુંઝુનુ જિલ્લાના કિથાના ગામથી એક ખેડૂત પરિવારમાં અઢારમી મે ઓગણીસો ને એકાવનમાં જન્મેલા શ્રી જગદીપ ધનખડ ભારતના ચૌદમા ઉપરાષ્ટ્રપતિ તરીકે સેવા આપી રહ્યા હતા. તેમણે પોતાનું પ્રારંભિક શિક્ષણ ગામની સરકારી શાળામાંથી મેળવ્યું. ત્યારબાદ સૈનિક સ્કૂલ ચિત્તોડગઢમાંથી શાળાકીય અભ્યાસ પૂર્ણ કર્યો. તેઓ રાજસ્થાનની જયપુર યુનિવર્સિટીમાંથી બીએસસી ઓનર્સ ફિઝિક્સમાં સ્નાતક થયેલા છે. ત્યારબાદ ઓગણીસો ઇઠ્યોતેર ઓગણએંશીમાં એલએલબીની ડિગ્રી મેળવેલી છે. વ્યવસાય વરિષ્ઠ વકીલ હતા. રાજસ્થાન હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં વકીલાત કરી હતી. તેઓ રાજસ્થાન હાઈકોર્ટ બાર એસોસિએશનના પ્રમુખ પણ રહી ચૂક્યા હતા. બે હજાર ઓગણીસમાં તેમને પશ્ચિમ બંગાળના રાજ્યપાલ તરીકે નિમણૂક કરવામાં આવી. તેમણે ત્યાં જુલાઈ બે હજાર બાવીસ સુધી સેવા આપી હતી. તમને બધાને ખબર છે કે ઉપરાષ્ટ્રપતિ છે ને એ રાજ્યસભાના સભાપતિ હોય. ભારતના જે ઉપરાષ્ટ્રપતિ હશે એવું ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં બંધારણના કયા અનુચ્છેદમાં આવું દર્શાવવામાં આવ્યું છે તમારે જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને. તાજેતરમાં ભારતને fighter aircraft light combat aircraft mark one A માટે કોના તરફથી G E four zero four engine મળ્યું છે? તો જવાબ શું આવશે? અમેરિકા તરફથી મળ્યું છે.
તો ભારતને fighter aircraft L C A M K one A માટે બીજું બીજા નંબરનું આ છે G four zero four engine મળ્યું છે. માર્ચ છવ્વીસ સુધીમાં હજુ બાર વધારે જી ચારસો ચાર એન્જિન અમેરિકાથી મળવાના છે, આવવાની ધારણા છે. આ એન્જિન ફાઇટર એરક્રાફ્ટ તેજસના કાફલામાં જોડાશે. આ engine L C A Mark one A fighter એરક્રાફ્ટમાં install કરવામાં આવશે. ભારતીય વાયુસેનાએ ત્ર્યાસી L C A Mark one A fighter એરક્રાફ્ટનો order આપ્યો છે. આ સાથે સંરક્ષણ મંત્રાલય તરફથી મંજૂરી મળ્યા બાદ આવા સત્તાણું વધુ એરક્રાફ્ટ ખરીદવાનો પ્રસ્તાવ અંતિમ તબક્કામાં છે. એલસીએ માર્ક ટુ પ્રોજેક્ટ બે હજાર પાંત્રીસની આસપાસ મિરાજ બે હજાર, જગુઆર, મિગ ઓગણત્રીસ વિમાનોના જૂના કાફલાને બદલવાની અપેક્ષા છે. બરાબર, આ યાદ રાખજો. તમને ખ્યાલ છે, રિસન્ટલી નૌસેના છે ને આપણી ઇન્ડિયન નેવી, એના પ્રથમ મહિલા મહિલા ફાઇટર પાયલોટ બન્યા છે. નામ યાદ હોય તો તમે જણાવી શકો છો. ઇંગ્લેન્ડ બે હજાર ને એકત્રીસ સુધી વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલનું આયોજન કરશે. તો ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ આઈસીસી, જેનું હેડક્વાર્ટર આવેલું છે દુબઈમાં, ઓગણીસો એકાણુંમાં એની સ્થાપના થઈ. એના અધ્યક્ષ છે જય શાહ અને એના ઉપાધ્યક્ષ છે ઇમરાન ખ્વાજા. સીઈઓ એના નવા બન્યા છે, કોને ખબર છે? ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. તો આ આઈસીસીએ બે હજાર એકત્રીસ સુધી વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલનું આયોજન ઇંગ્લેન્ડને સોંપ્યું છે. આગામી ત્રણ આવૃત્તિઓનું આયોજન ઇંગ્લેન્ડ અને વેલ્સ ક્રિકેટ બોર્ડ પાસે રહેશે. ઇંગ્લેન્ડ અને વેલ્સ ક્રિકેટ બોર્ડ છેલ્લી ત્રણ આવૃત્તિઓનું આયોજન કર્યું છે. બોર્ડે તાજેતરના ફાઇનલનું આયોજન કરવાના સફળ ટ્રેકને રેકોર્ડને પગલે ઇંગ્લેન્ડ અને વેલ્સ ક્રિકેટ બોર્ડને બે હજાર સત્યાવીસ, ઓગણત્રીસ, એકત્રીસની આવૃત્તિ માટે આઈસીસી વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલની યજમાનીના અધિકારોની પુષ્ટિ કરી દીધી છે. વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ શરૂઆત બે હજાર ઓગણીસ વીસ, બે હજાર ઓકે ઓગણીસથી એકવીસ, બરાબર છે, એકવીસથી ત્રેવીસ અને ત્રેવીસથી પચીસ. શરૂઆત પહેલા નંબરની જે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ જીત્યું હતું કોણ? ન્યૂઝીલેન્ડ, ભારતને હરાવીને. બીજા નંબરનું જીત્યું હતું ઓસ્ટ્રેલિયા, ભારતને હરાવીને. ત્રીજા નંબરનું જીત્યું તમારે જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને, કોણ જીત્યું, બરાબર છે. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar. મારું ફેસબુક આઈડી છે R I Bhaskar. Telegram channel છે આપણી Rajesh Bhaskar નામની, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરી દો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરી દો. કયા રાજ્યમાં ડ્રોનથી દવાઓની ડિલિવરી શરૂ થશે? તો અરુણાચલ પ્રદેશ.
તો અરુણાચલ પ્રદેશ આપણા ભારતનું પ્રથમ એવું રાજ્ય બનવા જઈ રહ્યું છે જ્યાં ડ્રોનથી દવાઓ પહોંચાડવાનું સપનું પૂર્ણ થવા જઈ રહ્યું છે. આ લોન્ચિંગ અરુણાચલ પ્રદેશના નાહરલાગુન નામનું શહેર છે, ત્યાં એક હોસ્પિટલ છે, એમાં થઈ રહ્યું છે, Tomo Riba Institute of Health and Medical Science. ત્યાં એક આધુનિક ડ્રોન પોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ ડ્રોન પોર્ટ હોસ્પિટલની છત પર સ્થાપિત કરવામાં આવ્યું છે, જ્યાંથી ડ્રોન દ્વારા લોકોને જરૂરી દવાઓ ઝડપથી પહોંચાડવામાં આવશે. બરાબર છે. ડ્રોનની વાત કરીએ તો ડ્રોન છે, એ ડ્રોન માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે મનાવવામાં આવે છે તમારે જણાવવાનું છે. ભારતનું પ્રથમ ફાઇવજી ડ્રોન, એનું નામ સ્કાય હોક. ભારતનું પ્રથમ પેસેન્જર ડ્રોન વરુણ. આ ડ્રોનની વાત કરીએ તો ડ્રોન ડિલિવરી હબ ભારતમાં મેઘાલયમાં બનશે. ડ્રોન ટેસ્ટિંગ સેન્ટર તમિલનાડુમાં બનશે. કચ્છની અંદર ડ્રોનથી ટપાલ મોકલવામાં આવી હતી. ઇઝરાયલ વિશ્વનો પ્રથમ દેશ છે જ્યાં સિવિલ એવિએશન સ્પેસમાં ડ્રોન ઉડાડવાની મંજૂરી છે. એમ કે એમ ક્યુ નાઇન બી આ ડ્રોન છે જે આપણે અમેરિકા જોડેથી લઈ રહ્યા છીએ, યાદ રાખજો. ઓસ્ટ્રેલિયન ફાસ્ટ બોલર મિશેલ સ્ટાર્કે ટેસ્ટ ક્રિકેટમાં સૌથી ઓછા બોલમાં પાંચ વિકેટ ઝડપવાનો રેકોર્ડ બનાવ્યો છે. તો કિંગ્સ કિંગસ્ટનમાં વેસ્ટ ઇન્ડિઝની સામે ત્રીજી ટેસ્ટ મેચમાં ઓસ્ટ્રેલિયન ફાસ્ટ બોલર મિશેલ સ્ટાર્કે ટેસ્ટ ક્રિકેટમાં સૌથી ઓછા બોલમાં પાંચ વિકેટ ઝડપવાનો રેકોર્ડ બનાવ્યો. આ રેકોર્ડ અર્ની ટોકહેટના નામે પહેલાં હતો, બરાબર છે, જેમણે ઓગણીસ બોલની અંદર, અરે હા, ઓગણીસ બોલમાં પાંચ વિકેટ લીધી હતી ઓગણીસો સુડતાલીસમાં. સ્ટાર્કે ફક્ત પંદર બોલમાં પાંચ વિકેટ લીધી, જે ક્રિકેટ ઇતિહાસમાં સૌથી ઝડપી પાંચ વિકેટ છે. ઓસ્ટ્રેલિયા માટે ચારસો વિકેટ લેનાર તે ચોથો બોલર બન્યો છે. આ મેચમાં સ્ટાર્કની બોલિંગે સમગ્ર વેસ્ટ ઇન્ડિઝ ટીમને માત્ર સત્યાવીસ રનમાં ઓલ આઉટ કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. બરાબર છે. સેકન્ડ હાઈએસ્ટ, મતલબ સેકન્ડ લોએસ્ટ સ્કોર જેમાં આ હારી ગયું છે, તો એ પણ યાદ રાખજો. મને કહો, સૌથી વધારે test wicket, international test wicket કયા બોલરના નામ પર છે? તમને જો એનું નામ આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, લોકસભાના અધ્યક્ષના મતને શું કહેવાય છે? તો શું કહેવાય? નિર્ણાયક મત. કેન્દ્રીય સતર્કતા આયોગના કમિશનરની નિમણૂકની સમિતિની ભલામણથી રાષ્ટ્રપતિ કરે છે. આ સમિતિના અધ્યક્ષ કોણ હોય છે? તો વડાપ્રધાન હોય, પ્રાઇમ મિનિસ્ટર. સંસદ સત્રના સંદર્ભમાં વપરાતો શબ્દ સાય ડાયનો મતલબ? તો અચોક્કસ મુદ્દત માટે સત્રની મોકૂફી.
વિભાગ નવમાં પંચાયત વિશે કરેલી જોગવાઈઓ કોને લાગુ પડે? તો રાજ્યોને. રાજ્યો વચ્ચે તકરાર સર્વોચ્ચ અદાલતની કઈ હુકુમત હેઠળ આવે? તો એની મૂળ હુકુમત છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, સમગ્ર ગુજરાતમાં સરેરાશ વાર્ષિક કેટલો વરસાદ થાય છે? ત્યાસી સેન્ટીમીટર. આલિયા બેટ કઈ નદીના મુખ પ્રદેશમાં આવેલો છે? તો નર્મદા નદી. રણ આગળ વધતું અટકાવવા માટે શું વાવવામાં આવે? ગાંડા બાવળ. ગુજરાતમાં ફ્લોરસ્પારના જથ્થા નીચેના પૈકી કયા સ્થળે મળી આવ્યા છે? બધા આવશે. આબા ડુંગર, આંબા ડુંગર, ડુંગરગામ, નૈતી ટેકરી. સાબરમતી નદી ખંભાતના અખાતે મળે ત્યાં તેનો પટ સાત કિલોમીટર પહોળો છે. એને કયા નામે ઓળખવામાં આવે છે? કોપાલાની ખાડી. બરાબર છે. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, ટ્રાઇબલ જીનોમ સિક્વન્સિંગ પ્રોજેક્ટ શરૂ કરનાર દેશનું પ્રથમ રાજ્ય ગુજરાત છે. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં આંદ્રે રસેલે આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ લેવાનો નિર્ણય કર્યો છે, તે કયા દેશનો ખેલાડી છે? વેસ્ટ ઇન્ડિઝ. બરાબર છે. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો કે અમદાવાદના મ્યુનિસિપલ કમિશનર કોણ છે? બંછાનિધિ પાની. સેકન્ડ પ્રશ્ન, ઓલ ઇન્ડિયા રેડિયો આકાશવાણીના ડિરેક્ટર જનરલનું નામ શું છે? તો શું આવશે? મોસમી ચક્રવર્તી. ત્રીજા નંબરનો પ્રશ્ન, કર્ણાક બ્રિજ તોડી પાડવામાં આવ્યો મહારાષ્ટ્રમાં, એની જગ્યાએ નવો બ્રિજ બનાવવામાં આવ્યો જેનું નામ આપવામાં આવ્યું છે સિંદૂર બ્રિજ. સિંદૂર બ્રિજ. ચોથો પ્રશ્ન, રાજ્યસભાના સભાપતિ એ રાષ્ટ્રપતિ હોય છે, ઉપરાષ્ટ્રપતિ હોય છે, તો ઉપરાષ્ટ્રપતિ રાજ્યસભાના સભાપતિ બંધારણના કયા અનુચ્છેદ અંતર્ગત હોય છે? તો ચોસઠ, એમાં લખાતું નથી. પાંચમા નંબરનો પ્રશ્ન, ભારતમાં નૌસેનામાં મહિલા ફાઇટર પાયલોટ પ્રથમવાર બન્યા છે, એમનું નામ છે આસ્થા પુનિયા. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ છેલ્લે કોણ જીત્યું? South Africa. કોને હરાવીને? ઓસ્ટ્રેલિયાને. સાતમા નંબરનો પ્રશ્ન, આઈસીસીના સીઈઓનું નામ? સંજોગ ગુપ્તા. આઠમા નંબરનો પ્રશ્ન, સૌથી વધારે ટેસ્ટ વિકેટ કોણે લીધેલી છે? મુરલીધરન, મુથૈયા મુરલીધરન, શ્રીલંકા, આઠસો ટેસ્ટ વિકેટ લીધી છે. નવમા નંબરનો પ્રશ્ન, ડ્રોન માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ મે મહિનાના પહેલા શનિવારે.
મે મહિનાના પહેલા શનિવારે ઉજવવામાં આવે છે આંતર આંતરરાષ્ટ્રીય ડ્રોન દિવસ. જો તમને પૂછે આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ ક્યારે છે, ઘણા લોકોને કન્ફ્યુઝન હોય છે, તો જુલાઈ મહિનાનો પહેલો શનિવાર એ આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ અથવા તો સહકારિતા માટેનો દિવસ આવે છે. અને આ વર્ષ બે હજાર પચીસનું વર્ષ પણ સહકાર માટેનું વર્ષ છે, એ પણ યાદ રાખજો. ઓકે, હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં વિશ્વ આદિવાસી દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી ક્યાં થશે? જવાબ આવડતો હોય, વિશ્વ આદિવાસી દિવસ નવમી ઓગસ્ટે આવે, તો આ વખતે આવતા મહિને કઈ જગ્યાએ થવાની છે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. સેકન્ડ પ્રશ્ન, આણંદ મહાનગરપાલિકાને સ્થાને કયું નવા અભિયાન કરવા કેબિનેટમાં ઠરાવ મંજૂર કરવામાં આવ્યો છે? તો મિત્રો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો જો તમને આન્સર આવડતો હોય તો. તો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two બંનેને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat, Jai Jai Garvi Gujarat.